નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જવાહર નવોદય બે હજાર ચોવીસ સંપૂર્ણ પેપર સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો જોવાના છીએ. આજનું પેપર જે છે તમારા માર્ક કેટલા આવશે તેની વાત પણ મિત્રો કરીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે માનસિક યોગ્યતા કસોટી ભાગ નંબર એકથી વાત કરીશું. વિદ્યાર્થી મિત્રો, આનો વિડીયો મેં બનાવી ચૂક્યો છું અને તમે જે તમારું પેપર લઈને બેઠા છો એમાં ભાગ નંબર એક માનસિક યોગ્યતાની અંદર પ્રશ્ન કદાચ તમારા આડાઅવળા હશે, પણ આ સેમ પેપર જ આજનું હશે અને આ પ્રથમ તમારો પ્રશ્નની જગ્યાએ કદાચ ચાર નંબર કે ત્રણ નંબર ઉપર પણ પ્રશ્ન હશે, તો તમે આ નંબરનો પ્રશ્ન જે છે તે જોઈ અને સિલેક્ટ કરી શકશો. પહેલામાં ડી, બીજામાં મિત્રો આવશે બી, ત્રીજાની અંદર આવશે ડી, ચારમાં આવશે સી. વિભાગ બેની વાત કરીએ તો મિત્રો આનું સંપૂર્ણ સોલ્યુશન આપણે કરી ચૂક્યા છે. પાંચ નંબરની અંદર જે આકૃતિ છે તેમાં આવશે ડી. તમારા આડાવાળા પ્રશ્નો હોય તો ખાસ જોઈ લેવા અને પ્રશ્ન જોવાના છે, ક્રમ જોવા નહીં. છ નંબરમાં આકૃતિ છે તેમાં આવશે ડી, સાતમાં આવશે બી, આઠની અંદર આવશે બી. ભાગ ત્રણની વાત કરીએ તો મિત્રો નવ નંબરનો જે આકૃતિ છે તેમાં આવશે ડી, દસમાં આવશે એ, અગિયારની અંદર આવશે બી, બારની અંદર આવશે સી. ત્યાર પછી ભાગ નંબર ચારની વાત કરીએ તો તેર નંબરમાં આવશે બી, ચૌદમાં આવશે બી, પંદરની અંદર બી, સોળની અંદર એ, સત્તરની અંદર આવશે મિત્રો સી, અઢારની નંબર નંબરની અંદર આવશે સી, ઓગણીસની અંદર આવશે સી અને વીસની અંદર આવશે બી. મિત્રો સમજૂતી સાથેનું પેપર જોવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપી છે અને ત્યાંથી સંપૂર્ણ કેવી રીતે જવાબ આવે તેની સમજૂતી સાથેનું પેપર જોઈ શકશો. ભાગ નંબર છ એકવીસમાં આવશે સી, બાવીસમાં આવશે બી, ત્રેવીસની અંદર આવશે એ, ચોવીસની અંદર આવશે એ. ત્યારબાદ આગળ વાત કરીશું પચીસ નંબરની અંદર આવશે એ, છવ્વીસ નંબરની અંદર આવશે સી, સત્યાવીસની અંદર આવશે એ, અઠ્યાવીસની અંદર એ. ભાગ નંબર આઠની વાત કરીએ તો મિત્રો ઓગણત્રીસમાં આવશે એ, ત્રીસની અંદર આવશે સી, એકત્રીસની અંદર એ, બત્રીસની અંદર આવશે બી. ત્યાર પછી તેત્રીસ નંબરના પ્રશ્નમાં આવશે ડી, ચોત્રીસમાં આવશે એ, પાંત્રીસમાં સી, છત્રીસની અંદર બી, સાડત્રીસની અંદર મિત્રો એ, આડત્રીસની અંદર આવશે સી, ઓગણચાલીસમાં એ અને ચાલીસની અંદર સી. અંક ગણિતની વાત કરીએ તો ચાલીસની અંદર ત્રીસ કિલોગ્રામ મીઠાઈને બે તૃતીયાંશ કિલોગ્રામ વજનના કેટલા મીઠાઈના પેકેટ બનાવી શકાય? તો મિત્રો આવશે પિસ્તાલીસ. એક અપૂર્ણાંક સમાન, સરખા અથવા બરાબર રહે છે, તો સાચો જવાબ આવશે સી. એક જ સંખ્યાથી અંશ અને છેદને ગુણાકાર કરવામાં આવે ને શૂન્યને છોડી. નંબર આવશે મિત્રો તેતાલીસની અંદર જો એક વસ્તુને વેચવાથી પચીસો ને ચાલીસ લાભ મળે તો તે જ વસ્તુને વેચવાથી અઢારસો ને પચાસની હાનિ થાય છે, તો તેના બરાબર વસ્તુનું જે મૂલ્ય છે ચૂકવતી રકમ કઈ હશે? તો એકવીસો ને પંચાણું.
પ્રશ્ન નંબર ચુમ્માલીસ, જો એ ભાગ્યા બી એક અપૂર્ણાંક છે જેમાં એ બરાબર બી માઇનસ ત્રણ અને એ પ્લસ દસ ભાગ્યા બી માઇનસ એ ભાગ્યા બી બરાબર દસ ભાગ્યા સાત છે, તો અહીં એ ભાગ્યા બીનો અપૂર્ણાંક કેટલા? તો સાચો જવાબ આવશે મિત્રો ચાર સપ્તમાંશ એટલે કે સી. ત્યાર પછી વાત કરીશું પિસ્તાલીસ નંબર, એક ચોરસની દરેક બાજુ એક તૃતીયાંશ થઈ જાય તો ચોરસનું ક્ષેત્રફળ કેટલું થશે? એક નવાંશ. એકત્રીસ અપૂર્ણાંક મિત્રો આપ્યા છે, એમાં સાત ભાગ્યા સોળ ને દશાંશ રૂપે રૂપાંતર કરતા સાચો જવાબ આવશે સી. એક વર્ગની પરિઘ એક લંબચોરસના સમાન છે જેની લંબાઈ સત્તર મીટર અને પહોળાઈ ચોડાઈ અગિયાર મીટર છે, તો વર્ગનું ક્ષેત્રફળ વર્ગ મીટર કેટલું થશે? તો એકસો છન્નું એટલે કે એ ઓપ્શન સાચો છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર અડતાલીસમાં સાચો જવાબ આવે છે બાર. ઓગણપચાસની વાત કરીએ તો એક લંબચોરસ પ્લોટનું એટલે કે જમીનનો કટકોનું ક્ષેત્રફળ છસો ને સોળ સ્ક્વેર મીટર એટલે કે વર્ગ મીટર છે, જ્યારે તેની પહોળાઈ બાવીસ મીટર છે અને એના ચોમેર એટલે કે ચારે બાજુ ફરતી વાડ લગાવવાનો ખર્ચ સાત રૂપિયાને પચાસ પૈસા પ્રતિ મીટર છે, તો કિંમત કેટલી થશે? તો સાતસો પચાસ. પ્રશ્ન નંબર પચાસ, ત્રણ અંકોની મોટામાં મોટી સંખ્યા અને ત્રણ અંકોની નાનામાં નાની સંખ્યા, તો મિત્રો આવશે સી જે છે એ સાચો જવાબ બને છે, જે અંક નવ, છ અને જીરોથી પણ બની છે. ત્યારબાદ એકાવન નંબરની વાત કરીએ તો જો આપણે એકથી સો સુધીની બધી સંખ્યાઓ લખીએ તો વીસ જે છે એની અંદર નવ કેટલી વખત આવે? તો મિત્રો વીસ વખત નવ આવશે. પાંચ પૂર્ણાંક ત્રણ અષ્ટમાંશ ગુણ્યા મિત્રો આઠ પૂર્ણાંક એક અષ્ટમાંશ માઇનસ ત્રણ પૂર્ણાંક એક અષ્ટમાંશ ગુણ્યા પાંચ પૂર્ણાંક પાંચ અષ્ટમાંશનો સરળ કરવાથી શું પ્રાપ્ત થાય? તો છવ્વીસ. ત્યાર પછી મિત્રો અહીં ખૂણા આપ્યા છે, તો ખૂણાનું માપ જે છે વીસ, ચાલીસ, એંસી અને એકસો વીસ થશે. ત્યાર પછી ત્રીસ હજાર નવની કિંમત એટલી જ જેટલી કે ત્રણ દસ હજાર તથા નવ એકમની. એક સંખ્યાના આંકડાનો સરવાળો તે જ સંખ્યાની બાદબાકી કરતા મળતી સંખ્યા હંમેશા કઈ વસ્તુથી વિભાજ્ય થશે? તો ડી નવ. જો બે કોણનો યોગ એક દીર્ઘકોણ છે એટલે કે અધિક કોણ છે, તો નીચે આપેલા જવાબમાં શું સંભવ નથી? તો મિત્રો ડી બે સમકોણ એટલે કે કાટકોણ. સુમિતનું વજન એકસો સાત કિલોગ્રામ છે અને સંજયનું વજન બ્યાસી કિલો છે, તો બંનેના વજનના નજીકના નિકટતમ દશક શું છે? તો મિત્રો આવશે એ સાચો જવાબ જે છે તે આવે છે. અહીં બાર ગ્રાફ આપેલો છે અને ટીમ કેટલી મેચ વધારે રમી હશે? તો મિત્રો તેની અંદર જવાબ આવે છે આપણો આઠ. એક પુસ્તકનું ખરીદ મૂલ્ય સો રૂપિયા છે અને દુકાનદાર આવી ત્રણ પુસ્તકોને બસો ને પંચોતેર ઉપર વેચે છે, તો તેનો લાભ કે હાનિ થશે? તો પચીસ રૂપિયાનું નુકસાન થશે. એક મશીન એક મિનિટની અંદર બાર પાના એટલે કે પુષ્ઠ છાપી શકે છે, તો પાંચ હજાર સાતસો ને સાહીઠ પાના પુષ્ઠોને છાપવામાં કેટલો સમય લાગશે? તો આઠ કલાક.
ભાષાની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, પેલો પ્રશ્ન નંબર એકસઠ, લાંબા સમય સુધી સતત ટીવી જોવાથી આપણા પ્રભાવિત નથી થતા, તો ઊંચાઈ વધતી નથી. પ્રશ્ન નંબર બાસઠ, આતંક અને હિંસાના દ્રશ્યથી યુવાનોની અંદર માનસિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે, તો માનસિક સમસ્યાઓનો સંબંધ મનથી છે. પ્રશ્ન નંબર ત્રેસઠ, ટીવી જોવાની અંદર પ્રભાવ બાળકોની દ્રષ્ટિ ઉપર સૌથી વધુ પડે છે, કારણ કે તેઓ ટીવી ખૂબ નજીકથી જુએ છે, તો સાચો જવાબ હશે સી. મંદનો સમાનાર્થી શબ્દ તો મંદ એટલે ધીમે. ફકરાની અંદર ઉપયુક્ત હાનિકારક શબ્દનો વિરોધી શબ્દ શું થાય? તો વિરોધી ઉપયોગી અથવા લાભદાયક થાય. પ્રશ્ન નંબર છાસઠ, આભારનો અર્થ એ છે કે આપણે કૃતજ્ઞ છીએ. મહાન સદગુણ કયો છે? તો કૃતજ્ઞ પ્રદર્શન. નંબર અડસઠ, પોતાના વિચારોમાં પણ કૃતજ્ઞ થઈ શકે છે. ત્યાર પછી ઓગણસિત્તેર, મદદગાર શબ્દ એ વિશેષણ છે. સદગુણનો અર્થ છે મિત્રો ગુણ. ફકરો નંબર ત્રણ, વિનમ્રતા એક મહાન ગુણ છે. વિનમ્રતાનો અભિપ્રાય તો સાચો જવાબ આવે છે બી, વિનયશીલ હોવું. તોતેર છે મિત્રો, વિનમ્ર વ્યક્તિ બીજાઓના અનુભવથી શીખે છે. અભિમાની કોનો સમાનાર્થી છે? તો ઘમંડી. જીદીનો શું અર્થ થાય? તો અનુકૂળ અથવા તો સહમત. પ્રશ્ન નંબર છોતેર, સુંદરલાલ બહુગુણા એક મહાન પર્યાવરણવાદી છે. તેમનું ગામ લીલાછમ વનોથી ઘેરાયેલું હતું. વનોની એટલે કે જંગલોની કાપણીના પરિણામરૂપ આવવા વિનાશકારી પૂર છે. સુંદરલાલ બહુગુણા એ વ્યક્તિવાચક સંજ્ઞા છે અને અમૂલ્ય એટલે કે અનમોલ મૂલ્યવાનનો સમાનાર્થી છે. વિદ્યાર્થી મિત્રો, કેટલા ગુણ આવ્યા કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં. તમે મેરિટમાં આવશો કે કેમ તેનો પણ મેં વિડીયો બનાવવાનો છું, તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેશો તો તમને એ પણ ખ્યાલ આવી જશે કે તમે મેરિટમાં આવ્યા છો કે કેમ.